ભારતની છૂટક મોંઘવારીના તાજેતરના આંકડાઓમાં મોટો વધારો નોંધાયો છે, જેને લઈને ભારતીય રિઝર્વ બેંકની પણ ચિંતાઓ વધી છે. જોવા જઈએ તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા નિર્ધારિત મર્યાદાથી મોંઘવારી આગળ વધી રહી છે. પહેલા રિટેલ મોંઘવારીનો ડેટા ચોંકાવનારો હતો, પરંતુ હવે જથ્થાબંધ મોંઘવારીનો ડેટા પણ ચોંકાવનારો સામે આવ્યો છે.
ભારતમાં મોંઘવારીનો કહેર, ખાદ્ય પદાર્થોના ભાવમાં જોવા મળી તેજી, સામાન્ય જનતાને લાગ્યો જોરદાર ઝટકો. ભારતની છૂટક મોંઘવારીના તાજેતરના આંકડાઓમાં મોટો વધારો જોવા મળ્યો છે, જેમાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં મોંઘવારીનો દર છ પોઈન્ટ એકવીસ ટકાને પાર દેખાય છે. આ વધારો ચૌદ મહિના બાદ પ્રથમવાર છ ટકાની મર્યાદાને વટાવી રહ્યું છે, જે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ માટે ચિંતાજનક છે. આરબીઆઈ મોંઘવારી દરને છ ટકાથી નીચે રાખવાનો પ્રયાસ કરે છે, પરંતુ આંકડાઓ દર્શાવે છે કે તહેવારોની સિઝનમાં જરૂરી વસ્તુઓના ભાવમાં થયેલા ધરખમ વધારાના કારણે આ મોંઘવારી જોવા મળી રહી છે. સપ્ટેમ્બરમાં મોંઘવારીનો દર પાંચ પોઈન્ટ ઓગણપચાસ ટકા હતો, જે વધીને હવે છ પોઈન્ટ એકવીસ ટકા પર પહોંચી ગયો છે. તો બીજી તરફ ખાદ્ય મોંઘવારી પણ ચરમસીમાએ છે. ખાદ્ય મોંઘવારી ઓક્ટોબરમાં વધીને નવ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા થઈ છે, જે સપ્ટેમ્બરમાં નવ પોઈન્ટ ચોવીસ ટકા હતી.
इस देश के हिंदुओं या मुसलमानों या सिखों या ईसाइयों की जरूरत है भुखमरी से बचना, महंगाई से मुक्ति, बेरोजगारी से मुक्ति। ये स्वाभिमान वाले लोग वहां कहां होता है? ये कैसा अभिमान?
જોવા જઈએ તો હાલ આથી ખાદ્ય મોંઘવારીમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે, જે સામાન્ય જનતાના જીવનમાં સીધી અસર પાડે છે. આકરા ભાવ વધારાનું મુખ્ય કારણ શાકભાજી, ફળો અને તેલ જેવા આવશ્યક ખાદ્ય પદાર્થોના ભાવમાં ઉછાળો છે. ટામેટા, ડુંગળી અને બટાકા જેવા રોજિંદા વપરાશના ખોરાકમાં ઊંચા ભાવના કારણે મોંઘવારી વધી રહી છે, જ્યારે દાળ, ઈંડા, ખાંડ અને મસાલાના ભાવમાં થોડો ઘટાડો થયો છે. ઓક્ટોબરમાં ડુંગળીના જથ્થાબંધ ભાવ ચાલીસથી સાહીઠ રૂપિયા પ્રતિ કિલોથી વધી એંશીથી સો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચ્યા છે, જે ચિંતા સમાન છે.
ये इसलिए बढ़ गए हैं दाम के त्यौहार भी चल रहे हैं और किसान आ भी नहीं रहा है, किसान का माल मंडी में आ भी नहीं रहा है इसलिए। और पहले जे प्याज थी तीस रुपये किलो, आज प्याज हो गई है अस्सी रुपये किलो। और ये लहसुन पचास रुपये किलो बिका है, आज लहसुन बिक रहा है चार सौ रुपये किलो। और किसान मंडी में आ नहीं पा रहा है, इसलिए माल महंगा हुआ है।
ये दुकान कम से कम पच्चीस साल पुरानी है। प्याज के दाम बढ़ने से क्या है, ग्राहक कम हो जाते हैं। जो एक किलो खरीदता है वो पाव किलो लेते हैं। अभी तो दो दिन पहले अस्सी रुपये किलो बेच रहे थे, हम लोग सत्तर पचहत्तर में कांदा लाते थे। आज इसका वासी में मार्केट पचहत्तर अस्सी रुपया बाजार है। तो हिसाब से क्या है, माल आज सौ रुपये किलो है।
છૂટક મોંઘવારી ચૌદ મહિનાના ઉચ્ચ સ્તરે. તહેવારોમાં મોંઘવારીનો ઝટકો. શાકભાજી, ફળના ભાવમાં ઉછાળો. દેશમાં સામાન્ય લોકોને મોંઘવારીના બેવડા ફટકાનો સામનો કરવો પડી રહ્યો છે. પહેલા ઓક્ટોબરમાં રિટેલ મોંઘવારી દર છ પોઈન્ટ એકવીસ ટકા પર પહોંચી ગયો હતો, તો પછી હવે જથ્થાબંધ મોંઘવારી દર પણ ઝડપથી વધી બે પોઈન્ટ છત્રીસ ટકા થઈ ગયો છે અને ભારત વિશ્વના સૌથી ઝડપથી વિકસતા અર્થતંત્ર તરીકે ઉભરી આવ્યું છે. તેની વૃદ્ધિને આઈએમએફથી લઈને વિશ્વના તમામ દેશોએ પણ પ્રશંસા કરી છે. પરંતુ હાલમાં એક તરફ વિદેશી રોકાણકારો ભારતીય શેરબજારમાંથી સતત નાણાં ઉપાડી રહ્યા છે, તો બીજી તરફ મોંઘવારી પણ ઝડપથી વધી રહી છે, જેની સૌથી વધુ અને ગંભીર અસર સામાન્ય નાગરિકોને પડી રહી છે. Bureau report, G S T V.